ગઈકાલે વિધાનસભામાં જનવિશ્વાસ વિધેયક નામનો એક બિલ રજૂ કરવામાં આવ્યું છે હકીકતમાં જનતામાં વિશ્વાસ નહીં પણ અવિશ્વાસ વધે એવા પ્રકારનો કાયદો ગુજરાતની વિધાનસભામાં પાલન બનાવ્યો છે મેં એનો ભરપૂર વિરોધ કર્યો કે ગુજરાતની વિધાનસભામાં આવા કાયદા ન બનવા જોઈએ પરંતુ બહુમતી છે ભાજપને એટલે એણે મન ખાવે એવા કાયદા બન્યો કાયદો એવો છે કે ગુજરાતના સહકારી વિભાગમાં એટલે કે સહકારી મંડળી દૂધ મંડળી ખાંડ મંડળી મત્સ્યોદ્યોગ મંડળી ખેતી મંડળી અમૂલ સંઘ સહકારી કોઈપણ ક્ષેત્રમાં કોઈ માણસ ખોટા ડોક્યુમેન્ટ આધારે ખોટી જાહેરાત આધારે ખોટી સહ આધારે ખોટા કોઈપણ પ્રકારના પુરાવા આધારે એમાં સભાસદ બની જાય ડિરેક્ટર બની જાય ચેરમેન બની જાય તો એને હવે જેલની સજા નહીં કરવામાં આવે પણ પાંચ હજાર રૂપિયાના દંડની સજા કરવામાં આવે મેં એનો વિરોધ કર્યો કે કોઈ માણસ સરકારના પ્રતિનિધિને સરકારી માણસની સામે ખોટા ડોક્યુમેન્ટ આપીને જો સભાસદ બને ડિરેક્ટર બને ચેરમેન બને તો એને જેલમાં પૂરતી એના બદલે ની સરકારે ગઈકાલે વિધાનસભામાં જનવિશ્વાસ હકીકતમાં જન અવિશ્વાસ રજૂ કરી અને ખોટા ડોક્યુમેન્ટ આધારે સભાસદ બનવાનો કે ચેરમેન બનવાનો રસ્તો ખોલી આવ્યો બીજી વાત એ ખોટા ડોક્યુમેન્ટ ખાલી સભાસદ બનવા માટે નથી વપરાત ખેડૂતના નામે લોન લઈ લેવામાં પણ ખોટા ડોક્યુમેન્ટ ખોટા ડોક્યુમેન્ટમાં માત્ર કાગળ નહીં ખેડૂતની ખોટી સહી કરવી ખેડૂતનું ખોટું ખાતું ખોલાવવું બેંકમાં ખેડૂતનો ખોટાનો ઉપયોગ કરવો આ બધું પણ ખોટી પ્રોસેસ છે હવે ગઈકાલે વિધાનસભામાં સહકારી ક્ષેત્રનો કાયદો સુધારવા માટે સરકારે એવો કાયદો કર્યો કે ખોટા ડોક્યુમેન્ટ જે કાંઈ પણ છે એ તમામ ખોટા ડોક્યુમેન્ટ કરનાર વ્યક્તિ જો ડોક્યુમેન્ટનો નાશ કરે ધારો કે ગોપાલભાઈ ઇટાલિયાએ મનલીના મંત્રી તરીકે ખેડૂતોના નામે પચાસ કરોડ રૂપિયાની લોન રૂપિયાનું મેળવી દીધું અને એ બોગસ ધિરાણ મેળવવા માટે ખોટા જેટલા ડોક્યુમેન્ટ કર્યા એ બધો જ સરકારી રેકર્ડ જો ભૂપનને ગાયબ કરી દે તો હવે એને જેલની સજા નહીં પણ ખોટા રેકોર્ડ ગાયબ કર્યા છે માટે એમને પંદર કે વીસ હજાર રૂપિયાનો દંડ કરવામાં આવશે ગઈકાલે ગુજરાતની વિધાનસભામાં એક ભયંકર ખેડૂત વિરોધી ગામડા વિરોધી સહકાર ક્ષેત્ર વિરોધી કાયદો પસાર કરવામાં આવ્યો મેં એનો વિરોધ કર્યો કે ખોટું કરનારાને દંડ ન હોવો જોઈએ પણ એને જેલની સજા મળી રહે આ સિવાય જન અવિશ્વાસ વિધેયકની અંદર ગઈકાલે એવું પણ કે જે માણસ ગેરકાયદેસરનું બાંધકામ કરે એને જેલમાં નહીં પૂરું પણ એની પાસેથી પચાસ હજારનો દંડ લેવા હવે ખોટું લાખ ગેરકાયદેસરનું બાંધકામ કરનારને જો પચાસ હજારનો દંડ લઈને મૂકી મૂકવામાં આવે તો ગેરકાયદેસરનું બાંધકામ કરનારાની હિંમત વધે કે જનતાની હિંમત વધે તો મેં કાલે વિધાનસભામાં આ વાતનો વિરોધ કર્યો કે આ જન અવિશ્વાસ તો તેનું નામ આપ્યું છે વિશ્વાસ વિધેયક પણ હકીકતમાં જન અવિશ્વાસ વિધેયક છે કે ખોટું ગેરકાયદેસર બાંધકામ કરો તો પચાસ હજાર દંડ ખોટા કાગળિયા સરકારી કચેરીમાં રજૂ કરો તો પાંચ હજાર દંડ સરકારી કચેરીનું રેકોર્ડ ગાયબ કરી દો તો વીસ હજાર દંડ આવા બધા કામ કરવાવાળાને તો જેલમાં પૂરવા જોઈએ એના બદલે ભાજપની સરકારે ગઈકાલે ખૂબ વિરોધી કાળો કાયદો પસાર કર્યો છે મેં એનો પૂરજોર વિરોધ કર્યો છે આશા રાખીએ કે સરકારને ભગવાન સદબુદ્ધિ આપે